હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. કેમ છો બધા જણાવજો. આજે છે સન્ડે, તો હેપી સન્ડે બધાને. તો જો ઉઠીને બધા ફ્રેશ થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા માન્ય મીસુ બે જો શું કરે છે. તો ટાઈમ થઈ ગયો છે અગિયારક વાગ્યાનો અને રસ બની ગયો છે ને, તો માન્યને પહેલાં રસ પાઈ દેવો પડે. આજે છેલ્લો છેલ્લો રસ છે, શાયદ એકવાર હવે બને તો બને. એક ઓલી કેરી પડી છે, તોતા કેરી અડધી જેવી ને, જોઈએ હવે બનશે કે શું છે ને તેમને ખાઈ જશું. તો લાસ્ટ હવે મેંગો લેવાની થતી નથી, લઈશું તો બસ ઓલી કાગડા કેરી આવે ને એ લેશું, બાકી ઓલી બીજી એ કંઈ નહીં. તો અહીંયા જો માન્યાને મીશુ બે છે, તો મીશુ એનું હોમવર્ક કરતા કરતા માન્યાને રસ પીડાય, પણ માન્ય એટલી ડાય છે ને જો હાથે જ પી લે છે. બહુ ડાય છે મને છોકલી, બહુ છોકલું બહુ ડાયું છે હે ને, એમ ન કરે માનું દીકા. જો અહીંયા મારે ઇસ્ત્રીનો ઢગલો થઈ ગયો છે, ઇસ્ત્રી કરવાની છે. તો ચાલો રસોઈ કરી લઉં, મળું પછી. જો રસોઈ થઈ ગઈ છે અને રોટલી બાકી છે, હમણાં રોટલી બનાવું. અને બેડ ઉપર કપડાં સંકેલવાના, કાલના હોય ને એ થોડાક સુકાઈ ગયા છે, હમણાં સંકેલી લઉં, રોટલી બનાવી લઉં. અને મારા માટે બાજરાનો રોટલો બનાવું કે જો શું કરું, નહીં તો એક રોટલી અને થોડુંક વધારે શાક ને થોડોક રસી ખાઈશું. તો અહીંયા જો રસોઈ બની ગઈ છે, હમણાં જમવા બેસાડી દઉં. અહીંયા જો આજે મેં લોટ આમાં બાંધ્યો, જો કેટલો મસ્ત લોટ બંધાણો છે, જોઈ શકો છો તમે, એટલો મસ્ત થઈ જાય ને. જો કાથરોડ બદલે બગડે એના બદલે આ બાઉલ બગડે, બસ બીજું કાંઈ ઝાઝા વાસણ થાય નહીં, આ એક જ ધોવાનું થાય. અને હમણાં મારે રોટલો કરવો છે ને તો એને હું આમાં જ નાખીને જરી ઘુમેડી નાખીશ, એટલે રોટલાનો લોટ બની જશે. તો ગાઈસ જો વાગી ગયા છે હવે પાંચ અને મારે છે ને આજે જમવાનું બાકી છે, કેમ કે આજે હું બપોરે છે ને જમી નહોતી. સવાર મેં સેવ મમરા ને ચા, છોકરાને રજા હોય એટલે થોડુંક લેટ હોય ને, તો લેટ ખાધું હતું ને તો બપોરે ભૂખ જેવું નહોતું ને, તો મેં તું કાંઈ નહીં સ્કીપ કરી નાખું. રોટલો મારા માટે મેં બનાવી લીધો હતો, તો હવે હું જમી લઈશ. અને હવે છે ને રાતે નહીં જમું, રાતે એટલે કે આઠક વાગે કંઈક હળવું કેરીની એક બે ચીરું ને એવું કંઈક ખાઈ લઈશ ગમે એ. બીજું આજે હું જમીશ નહીં, અત્યારે જમી લઉં છું બાજરાનો રોટલો ને જો શું બનાવ્યું છે.
જો ગાઈસ, તો અહીંયા છે મારી ડીશ રેડી. ગુવાર બટેટાનું શાક છે, મરચાં ટીંડોળાનો સંભારો, અથાણું ડુંગળી, બાજરાનો રોટલો અને અહીંયા કેરીનો રસ છે. તો ચાલો હું જમી લઉં.
અહીંયા જો શું કરે છે, એ ટીવી જોતી હતી, ટીવી મેં કરી દીધું બંધ. તો નિકુંજનો હમણાં કોલ આવ્યો ને કે માન્ય મીસુ શું કરે છે, મેં કીધું માન્ય મીસુ તો ડ્રોઈંગ કરે છે અને માન્ય ટીવી જોવે છે. કે હું પિન કાઢીને આવ્યો તો નિકુંજ છે ને ટીવી ઉતારી લેવાનું જ કહેતા હતી કે ઉતારી લઉં, કે મેં કીધું પિન કાઢી નાખો ને વાંધો નહીં. પછી અત્યારે ત્રણ દિવસની રજા છે તે કરે શું બિચારી, તો મેં થોડી વાર જોવા દઉં છું.
આખો દિવસ જો વરસાદ આવે બારે જવાય એવું ન હોય, નહીં તો નીચે છોકરા રમતા હોય ને તો થોડી વાર જવા દઉં. એટલે સવારે મોડા ઉઠે એટલે બપોર તો એમનામ જ થઈ ગયું, થોડીક વાર જોવા દઉં ટીવી એવું છે. એટલે મેં કીધું જો પપ્પાને કોલ આવ્યો હતો ને તો એ કહેતા હતા હમણાં વિડીયો કોલ આવે છે, એટલે બંધ કરી અને મા મીસુ પાસે છે ત્યાં હમણાં ડ્રોઈંગ ને એવું એ કરશે કંઈક લીટોડા ફીટોડા.
ચાલો જો હું ઇસ્ત્રી કરી અને બધું કામ કરી ફ્રી થઈ ગઈ. લાઈવ કરું તું પણ મમ્મીનો કોલ આવ્યો ને તો વાર લાગી ગઈ, મેં તો હવે નથી કરવી. તો એ માન્યાને લઈને જો હું નીચે આવી ગઈ છું.
Cycle, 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 cycle.
Cycle હલાવી છે હાલ. તો માન્યાને મસ્ત સાયકલ ચલાવતા આવડી ગઈ છે. કામાને તો માન્યા એ માટીથી રમે છે. હા હે હું માન્યા જો ચાલ્યા દૂધ લેવા માટે. આજ દૂધ લીધું નથી, રજા હોય એટલે સવારે ઉતરી ન હોય ને એટલે અત્યારે લઈ જઈશ, નહીં તો સવારે લઈ લઉં સ્કૂલે મૂકવા જાઉં ને ત્યારે. ચાલો જો અમૂલ ડેરી અહીંયા જ છે, દૂધ લઈ લઈએ.
મામા મને કંઈક લઈ.
ચાલો ગાઈસ, તો માન્યાને લઈ રમાડી અને આવી ગઈ છું ઉપર અને બધું જે લેવાનું હતું ને દૂધ ને એવું લઈ આવી, લીલી માંડવી લેવાની તે લઈ આવી, બધું લઈ આવી છું. તો માન્યુ બેને ગુલ્ફી લેવડાવી છે, તમે પહેલાં છે ને ગુલ્ફી ખાઈ લેજો. અમે ચોક બાર લીધી અને એને લીધી છે કેસર, કેસર પિસ્તા. જો છે ને માવા મલાઈ, કેસર પિસ્તાવાળી માવા મલાઈ એવું છે. તો ખાઈ લઈએ પછી દૂધને એવું ગરમ કરીએ. અને લીલી માંડવી ધોવાની છે. હમણાં રોજ વરસાદ આવતો હોય ને લીલી માંડવીને એવી સુગંધ આવે ને મીશું ખબર, હવે હવે ખબર પડી જાય કે લીલી માંડવીની સુગંધ આવે ને એટલે નીચે આવી હોય તો જ હોય, આજુબાજુમાં ક્યાંક નીચે ઉતરતા જ શાકની દુકાન છે ત્યાં જ લીલી માંડવી હતી, લઈ આવ્યા લીલી માંડવી. તો ચાલો ગુલ્ફી ખાવા, કોને કોને ગુલ્ફી ખાવી છે? જમીને ક્યારના ફ્રી થઈ ગયા, હવે વાગી ગયા છે સાડા નવ. અને અહીંયા મારું જો માંડવી શેકવાનું કામ ચાલુ છે. બારે વરસાદ ચાલુ છે ને તો લીલી માંડવી ગરમા ગરમ ખાવાની મજા આવે. તો અહીંયા આપણે મસ્ત શેકવા મૂકી દીધી છે અને હું સાથે સાથે બીજું મારું કામ કરું છું. તો અહીંયા જો નવરી થઈ ગઈ છું, પણ આ પથારો છે ને જ ખબર, જો અહીંયા બે બેનુંને દૂધ કરીને આપી દીધા છે. અહીંયા બદામ પલાળી છે, અમે કેરી લેવી હતી આ ટેસ્ટ કરવા માટે, જો આજે લઈ હું કહેતી હતી ને કે હવે કેસર કેરી નહીં લઈ આવ્યા, એકદમ કઠણ કેરી છે. નામ તો હું ભૂલી ગઈ, પૂછ્યું તું મેં. અને બાકીને જો આ બાઉલ બધા છે ને મેં ધોઈને અહીંયા રાખ્યા છે, કેમ કે નવું મિક્સર છે તો એમને યુઝ ન કરે ને, તો મેં કીધું લૂછી લૂછીને અત્યારે રાખી દઉં ને તો સવારે બધું છે ને જો આ ખાનું ખાલી કરીશ ને એમાં બધા ગોઠવી દઈશ ને. આ મિક્સર તમારે અહીંયા જ રાખવું છે, એનું કવર કે કંઈક બનાવી લઈશું, અહીંયા બહાર જ રહેશે, કેમ કે રોજ ડેઈલી યુઝ થશે હવે.
કટિંગ ચોપિંગમાં. આ જે આપણે ફૂડ પ્રોસેસર છે એનો તો રોજ ઉપયોગ કરશું ને, એટલે આને બહાર જ રાખવું છે મારે લોટ બાંધવામાં ને બધે, એવું છે. તો અહીંયા દૂધ હજી ગરમ છે, થોડા થોડા બહાર રાખ્યા છે ને અહીંયા જો માંડવી શેકાય છે ને, હજી નાખી જ છે, ભીની છે. તો ચાલો ગેસ, જો અહીંયા અમારી માંડવી શેકાઈને રેડી થઈ ગઈ છે, તો ખાઈ લઈએ અમે બાલ્કનીમાં બેસીને. હમણાં વરસાદ આવતો તો જોઈએ અત્યારે આવે છે કે નહીં, તો બાલ્કનીમાં બેસીને મજા આવે માંડવી ખાવાની ગરમા ગરમ. તો ચાલો જેને ખાવી હોય એ આવી જાજો. તો આજના વિડીયોનો એન્ડ છે ને આપણે અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. બાય.